જિલ્લા પંચાયત ખાતે આજરોજ ત્રણ ફરતા પશુ દવાખાનાનું લોકાર્પણ કરવામાં આવ્યું. પશુધનની નિઃશુલ્ક સારવાર માટે કેન્દ્ર સરકાર પુરસ્કૃત ત્રણ મોબાઈલ વેટરનરી ક્લિનિક છોટાઉદેપુર જિલ્લાના પશુપાલકોના પશુધનના તંદુરસ્ત નિર્વાહ માટે આપવામાં આવ્યા છે. આ ત્રણ વાનનો સંપૂર્ણ ખર્ચ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવ્યો છે, જ્યારે તેની જાળવણી, નિભાવ અને અન્ય ખર્ચ રાજ્ય સરકાર હસ્તક રહેશે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકા પૈકી જેતપુર, છોટાઉદેપુર અને કવાંટ તાલુકામાં આ ત્રણ વાન ઉપલબ્ધ કરાવવામાં આવશે. ઘરે બેઠા કે ખેતર પરથી ઓગણીસ બાસઠ પર કોલ કરી કોઈપણ પશુપાલક પશુઓની સારવાર માટે જે તે જગ્યાએ ફરતા દવાખાનાનો લાભ લઈ શકશે. આ દવાખાના માટે તપાસ, ટ્રીટમેન્ટ કે દવાઓ માટે કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં. જિલ્લા પંચાયત ભવનના પ્રાંગણમાં યોજાયેલા લોકાર્પણમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ યુવા પ્રવૃત્તિ સમિતિ ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા, પશુપાલન કચેરીના ડોક્ટર સ્નેહલ પટેલ, ડોક્ટર ગરાસિયા, જિલ્લા પંચાયતના સ્વાસ્થ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ જીવદયા પ્રેમીઓ જોડાયા હતા.
પડતું હોય.
બરાબર.
બાકી દૂધ મંડળી હોય કે પંચાયત હોય, કોઈ એવી જગ્યાએ ગાડી રોજ નિયમિત એનો વારો હોય ત્યારે એક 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 કલાક, દોઢ દોઢ કલાક ઊભી રહે અને એ રીતે બધા ગામોમાં ફરતી જ હોય.
હમ હમ બરાબર.
પણ એ સિવાય પણ એને જ્યારે, હા હા, ઘરે ઘરે સગવડ આપે.
કોઈ કમ્પ્લેન લખાવે તો ત્યાં પહેલાં પહોંચી જાય. ઘરે જતી ઇમરજન્સીમાં.
ઇમરજન્સી હોય ત્યાં ઘરે જઈને.
ચૌદ પ્રકારની સેવાઓમાં ઇમરજન્સી આપે છે. જ્યારે પશુ ચાલી ના શકે, ફ્રેક્ચર હોય, ડિલિવરીનો કેસ હોય તો ઘરે બેઠા.
હા હા.
અને આ સારવાર સંપૂર્ણ નિઃશુલ્ક, સૌથી મોટી વાત એ છે.
નિઃશુલ્ક. ઓહ, સરસ. આજરોજ છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે ત્રણ ફરતું દવાખાનાની ત્રણ વાનને આજે લીલી ઝંડી આપવામાં આવેલી છે. આ ત્રણેય ફરતું દવાખાનાની જે વાન છે એ ત્રણેય વાન ભારત સરકારમાંથી આવેલી છે. એનું મેન્ટેનન્સ બધું gujarat સરકાર કરશે. જે વિસ્તારમાં પશુધન છે, જે દરેક તાલુકા વાઇઝ આ વાન આપ ફાળવવામાં આવી છે. એક જેતપુર પાવી તાલુકો, કવાંટ તાલુકો અને છોટાઉદેપુર તાલુકા, ત્રણેય તાલુકામાં આ એક વાન આપવામાં આવેલી છે, જેથી કરીને ઘરે બેઠા પશુધન જે બીમાર હોય, ફ્રેક્ચર હોય, ડિલિવરીના કેસ હોય, એને મદદરૂપ થવાની છે, સારવાર આપવાની છે. અને સૌથી મોટી વાત એ છે કે આનો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે, તદ્દન મફત આ વાન દ્વારા સારવાર કરવામાં આવશે.